આજના શુભ પ્રસંગે ઉપર સૌ વડીલો આજુબાજુથી વધારે સૌ આગેવાનો માતાઓ બહેનો આજના શુભ પ્રસંગે ધીરે ધર જાગીર આજના વડિયા ગામ ઐતિહાસિક ભૈરવજી ના પ્રતિષ્ઠા મહોત્સવે આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠશો જેમ આપ સૌ જાણો છો એમ મારા યુવાનો ઈચ્છા હતી કે બે શબ્દ આપણી વચ્ચે લોકસભા આપણો ઉમેદવાર ચૂંટીને સંસદ સભ્ય બનાવવાનો છે આપ સૌ જોડો છો એમ કોંગ્રેસ પાર્ટીએ એની બેન ઠાકોર ઉમેદવાર જાહેર કર્યા છે અને આખા જિલ્લામાં એક પ્રતિસાદ ઉભો થયો છે કે એક બાહોસ મહિલા એ સંસદ સભ્ય સુધી વાત આપણી ઉપાડી શકે આપણી વાતને મજબૂતાઈ આપી શકે એવા ગેની બેનના શબ્દો જે પોતે ફોન કરીને મન કીધું કે આપ વડિયા કોમમાં જાઓ એટલે આપ બે શબ્દો મારા વતી કહેજો એટલે ગેની બેન વતી આપ સૌને વિનંતી કરવા આવ્યા છો કે આવનાર સાત તારીખે વડિયા કોમ એક તરફી કોંગ્રેસને મતદાન કરે અશોક ગેહલોતજી જે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી છે એ ડીસા હમણાં આવ્યા હતા અને માળી સમાજને સંબોધન કર્યું હતું ત્યારે વિશેષ જવાબદારી આપણી થાય છે કે આપણે સૌ ભેગા થઈને આ વખતે કોંગ્રેસના બેન ગેની બેન જીતાડો તમે બત્રીસે બાજુ બત્રીસે હવા જોવો છો કે અત્યારે પરિસ્થિતિ ગેનીબેન માટે ખૂબ સારી છે તો વડીયા કોમ બૂથ જો એક તરફી મતદાન કરીને મનોભા ખાસ વિનંતી કરો છો આ વખતે વડિયા કોમ એક તરફી મતદાન કરે અને કેની બેન આપણે જંગી મતો થી જીતાડશો તો કેની બેન ને કોઈ શબ્દો કેવા હશે તો તમારે કેની બેન ખાન જવાની જરૂર નહીં પડે મારા ઘરના દરવાજા આપ સૌ માટે અડધી રાતે ખુલ્લા છે એટલે આપ સૌ કોંગ્રેસ ના એક ઉમેદવાર ને મજબૂતાઈ થી જીતાડજો એમ તો આપણા કોતરવાડા ની અમારા જિલ્લા પંચાયત ની એમ તો ઓવાળ કહેવાય અને અબારણાની કુવાસી છે એટલે કોતરવાડા જિલ્લા પંચાયતના સમગ્ર લોકોને એક વિશેષ જવાબદારી થાય કે જ્યારે આપણા વિસ્તારની વહુ હોય અને ઠાકોર સમાજની એક પ્રભાવશાળી નેતા હોય તો આપણે એને મત આપીએ સિત્તેર વર્ષમાં પહેલી વાર ઠાકોર સમાજને દિલ્હીની ઉમેદવારી કરવાની પ્રતિનિધિત્વ મળ્યું હોય ત્યારે હું આશા રાખું છું હેમંતસિંહ ચમનજી ભાવો બાવાએ ઘણા દુઃખ વેઠ્યા હશે ઘણા ભેગા રાખ્યા છે ત્યારે આ બધો ગૌ વસ્યો ત્યારે આપ સૌથી વચ્ચે આશા મારી એટલી છે કે આ ભૂત ઉપર આપ જંગી મતેથી કોંગ્રેસને વિજય મળો તો અમારું સારું લાગે કે ના દિયોધર બાપુ બેઠા હતા અને કોંગ્રેસમાં હતા તો જાગીરના જાગીર મૌન રાખ્યું તો આપ સૌ કોંગ્રેસ તરફી મતદાન કરી અને આ બેનને ભવ્ય વિજય લાવો એવી આજના સુખ વિશે આપ સૌને વિનંતી કરો જય જયભાઈ